સર્કલ ખાતે વીર નર્મદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વીર કવિ નર્મદા શંકર લાલશંકર દવેની જન્મજયંતિ, જેમણે વિચારોની આંધીથી ઇતિહાસ સર્જ્યો. તેમણે ગુજરાતની ભાષાનો પહેલો શબ્દકોશ આપ્યો હતો. કવિતાઓ, નિબંધ અને લેખોમાં સત્ય, સંઘર્ષ, ટેક અને નેમથી સાહિત્ય અને સમાજમાં અમૂલ્ય પરિવર્તન આણ્યું. એવા વીર કવિ નર્મદને યાદ કરી ત્યારે ગુજરાતી સાહિત્યની અસ્મિતા પ્રતીક અને પ્રખર સુધારવાદી કવિ સાહિત્યકારની છબી આપણી સામે તસવીર તરવરી રહી છે. જેઓ કહેતા કે મને ફાફડું અંગ્રેજી ન આવડવાનો અફસોસ નથી, પણ મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. જય જય ગરવી ગુજરાતની આગવી રચનામાં ગુજરાતનો અમૂલ્ય વારસો અને એની ભવ્યતાને સમાવીને ગુજરાતનું ગૌરવ વધાર્યું. ત્યારે વીર નર્મદની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગર
કવિ નર્મદા શંકર, જેમને આપણે કવિ નર્મદના હુલામણા નામથી ઓળખીએ છીએ, જેમનો જન્મ સુરતમાં થયો હતો. અર્વાચીન યુગમાં ભારતના સાહિત્યમાં અર્વાચીન યુગનો પ્રારંભ કવિ નર્મદથી જ થયો. કવિતા, જે કવિતાને આપણે રાગ, પ્રાસ અને છંદથી ઓળખતા હોય છે, આ કવિતાઓને ખરા અર્થમાં તો હૃદયની લાગણી અને સ્નેહના સંબંધોની પરિભાષા તરીકે વ્યક્ત કરી હોય અને આ પરિભાષા તરીકે એને પરિમાણી હોય તો આપણા કવિ નર્મદ એ પ્રથમ હતા. તે સમયે પુનર્લગ્નની વાતો કરનારનો પડછાયો પણ નહીં લેનાર, સમાજમાં જે પ્રકારનો વિચાર હતો તે વિચારમાં ક્રાંતિ લાવી, તે પણ કવિ નર્મદના ફાળે જ જાય છે. તો સાથે સાથે દાંડિયો પત્ર રજૂ કરી અને જે તે સમયના ભલભલા ચમરબંધીઓની અંતરંગ વાતો લોકો સમક્ષ લાવનાર, સાહિત્યનું સર્જન કરનાર અને કવિ એવા કવિ નર્મદ, જેમનો જન્મ સુરતમાં થયો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ રાત્રિ બજાર પાસે આવેલા લાયન સર્કલ પાસે એમની પ્રતિમાને પુષ્પાંજલિ કરવાનો એમના જન્મજયંતિના દિવસ ઉપર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં આજરોજ તેમને હૃદયાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં પક્ષના નેતા શ્રી મનોજભાઈ, રિક્રિએશન કમિટીના ચેરમેન શ્રીમતી વર્ષાબેન, રિક્રિએશન કમિટીના ડેપ્યુટી ચેરમેન એવા જ્યોતિબેન, સાથે મારા સાથી કાઉન્સિલરો જાગૃતિબેન, રૂપલબેન અને બધાએ સૌએ સાથે મળીને સાથે વિસ્તારના નાગરિકો અને કેટલાક જે સાહિત્ય પ્રેમીઓ છે સૌ દ્વારા સાથે મળી અને તેમને પુષ્પાંજલિ, હૃદયાંજલિ અર્પણ કરી.